સુરતના ઉમરપાડા તાલુકામાં માવઠાને કારણે પાકને નુકસાન લઈને મામલતદાર કચેરીએ આવેદન અપાયું છે. પાકને નુકસાન થતા ખેડૂતોને યોગ્ય વળતર મળે તે હેતુસર કોંગ્રેસ પાર્ટી તેમજ આમ આદમી પાર્ટી દ્વારા ઉમરપાડા મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે. છેલ્લા બે દિવસથી ઉમરપાડા તાલુકામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. સાથે જ ખેડૂતો આર્થિક સંકટમાં મુકાયા હોય ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને યોગ્ય સહાય રૂપે વળતર ચૂકવવામાં આવે તે હેતુસર ઉમરપાડા કોંગ્રેસ સમિતિ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ઉમરપાડા મામલતદાર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું છે.
આજ રોજ અમે ઉમરપાડા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આવેદનપત્ર આપવાનો મૂળ હેતુ એ હતો કે જ્યારથી વરસાદ શરૂ થયો ત્યારથી ખેડૂતો આ વર્ષે બિલકુલ ખેતી કરી શક્યા નથી અને જે લોકોની થોડી ઘણી ડાંગરમાં સુધારો થયો હતો એને પણ પાછલા કમોસમી વરસાદે માવઠા રૂપે જે વરસાદ પડ્યો છે એટલે તમામ તમામ ડાંગરનો પાક આ વખતે ફેલ ગયો છે. ડાંગરની સાથે સાથે તુવરને પણ ખૂબ મોટું નુકસાન છે. કપાસ કપાસની ખેતી પણ નિષ્ફળ ગઈ છે. તો અમારી માગણી એ છે કે સરકાર આ આ વખતે જે અમારી જે ખેડ મજૂરી થઈ છે અને જે મતલબ જે પડતર ખર્ચો થયો છે એ તમામ ખર્ચો ઉમેરીને પછી ખેડૂતોને લાભ આપે એ પ્રકારની અમે માગણી છે. એ પ્રકારની અમે આજે મામલતદાર મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કરી છે.
ઉમરપાડા તાલુકામાં કમોસમી વરસાદના કારણે ડાંગર, મકાઈ, મગફળી જેવા પાકોને નુકસાન થયેલું છે, તો ખેડૂતોને સરકાર સહાય રૂપે મદદ કરે એવી અમે કોંગ્રેસ પક્ષ તરફથી માંગણી કરીએ છીએ.
આજરોજ અમે પાક નુકસાનીનો વળતર માટે આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે રજૂઆત પણ કરી છે કે ગત વર્ષની જે બાકી ખેડૂતો છે એમને પણ વળતર મળે અને ગયા વર્ષે જે અમુક તંત્ર દ્વારા કે પછી ચૂંટાયેલા સભ્યો દ્વારા જે થોડું મતભેદ કરવામાં આવ્યું હતું કે અમુકને સર્વે થયું, અમુકને બાકી, એ પૂર આ વખતે એવું ના થાય અને તમામ ખેડૂતોને આ પાક નુકસાનને સહાય મળે એ હિસાબે અમે આજ મામલતદારશ્રીને રજૂઆત કરી છે, જેથી તમામને વળતર મળે.
Sattar Shaikh, Divyang news, Umarpada, Surat.